ધ્વનિ જો કંપન છે તો તેને તરંગ કેમ કહેવાય છે? ધ્વનિ બને છે સમજ્યા, પરંતુ તે આગળ કેવી રીતે વધે છે? આજે વાત કરીશું ધ્વનિ તરંગ, કેમ કે ધ્વનિ આગળ ચાલે છે તરંગ સ્વરૂપે, સાઉન્ડ વેવ. સીટી બનાવીએ, સીટી વગાડીએ. પહેલા સ્ટ્રોના એક છેડાને દબાવીને ચપટો કરો, પછી વી આકારની ચાંચ કાપવાની છે. બસ, બની ગઈ સીટી. ફૂંક મારવાથી મોઢાની અંદર સ્ટ્રોની ચાંચ હલે છે. સ્ટ્રોની અંદરની હવા પણ હલવા લાગે છે. તેનાથી વાગે છે સીટી. સ્ટ્રોની અંદર હવાને જો જોઈ શકતા હોત તો આવા કંપન જોવા મળત. હવાના કણ સ્ટ્રોની ચાંચ વડે કંપનથી આગળ પાછળ આગળ પાછળ કરતા હોય છે. સાથે આવીને દૂર જઈ બનાવે છે તરંગ. આ જ સીટીને ઊંધી મૂકી અને ફૂંક બહાર નહીં, શ્વાસ લીધો અંદર. જુઓ ચાંચનું કંપન. આનાથી જ બને છે ધ્વનિ અને ધ્વનિ ઉર્જાના તરંગ. એ તો આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ વસ્તુ હલે છે, કંપન કરે છે, ત્યારે ધ્વનિ બને છે. જેમ કે સ્ટીલની ફૂટપટ્ટીને હલાવવાથી થાય છે. પરંતુ કંપનનું ધ્વનિ બનવું, પછી આગળ વધવું, તે કેવી રીતે થાય છે? આજે તે વાતને સમજીએ, પરંતુ ફરી એક વખત રમત રમતમાં. રમત છે સ્લિંકીની સાથે. એક એવું રમકડું જાણે કે ઘણી બધી રીંગોને જોડીને બનાવેલી એક બંગડી હોય. તેને ધક્કો મારો તો રીંગો આગળ પાછળ થાય છે. સ્લિંકી પર નજર નાખો. જ્યારે આપણે તેને બંને બાજુથી પકડીને હાથથી આગળ વધારે ધક્કો મારીએ છીએ ત્યારે બધી રીંગો એક એક કરીને આગળ જાય છે. તેમાં લહેર ઉત્પન્ન થાય છે. તેને સમજીએ આપણા ગિટાર કલાકારની સાથે. તેમની ચારેય બાજુએ પણ હવા છે, જેવી બધી જગ્યાએ હોય છે હવાના અસંખ્ય કણો. જ્યારે ગિટારના તાર કંપિત થાય છે ત્યારે હવાના કણ પણ કંપિત થાય છે. જોઈ શકતા હોત તો દેખાત કે કેવી રીતે ગિટારની ધ્વનિથી હવામાં વિક્ષોભ એટલે કે ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે. ગિટારના તારોના આગળ પાછળના કંપનથી હવાના કણ પણ આગળ પાછળ થાય છે. છે ને બિલકુલ સ્લિંકી જેવું જ?
સ્લિંકીને ધક્કો મારીએ તો તેની રીંગો સાથે આવે છે. તે સંકોચન ઉત્પન્ન કરે છે. અહીંયા વધારે દબાણ આવે છે. આ ભાગને સંઘનન કહેવાય છે, અંગ્રેજીમાં કમ્પ્રેશન. કંપન કરતી વસ્તુ પાછળની તરફ જાય છે ત્યારે હવાના કણ દૂર જાય છે. ઓછું સંકોચન. ઓછા દબાણના આ ભાગને વિઘનન કહેવાય છે, અંગ્રેજીમાં રેરફેક્શન. કંપનની ઉર્જા એટલે કે ધ્વનિ હવામાં સંઘનન અને વિઘનનની એક શૃંખલા સ્વરૂપે આગળ વધે છે. ઘન સંઘનન. ધ્વનિ તરંગનું ઓછું ઘન વિઘનન બની જાય છે દબાણના તફાવતની લહેર. એટલા માટે ધ્વનિ દબાણનું તરંગ છે, પ્રેશર વેવ. તો શું હવા ધ્વનિની સાથે આગળ વધતી જાય છે? શું હવાના કણ ધ્વનિની સાથે દૂર જાય છે? જોઈએ ફરી એક વખત સ્લિંકીની સાથે. સ્ટ્રોના ટુકડાને કાપીને સ્લિંકીમાં લગાવો. જોઈએ કેવી રીતે રીંગો પોતાની જગ્યાએથી આગળ પાછળ જાય છે. ઉર્જાના ધક્કાથી આગળ જાય છે. ઉર્જા આગળની રિંગને આપે છે અને પછી પોતાની જગ્યા પર. ઉર્જા આવી રીતે આગળ વધે છે. રીંગો પોતાની જગ્યાએ, તે માત્ર ઉર્જા વહનનું માધ્યમ છે. બિલકુલ એવી જ રીતે ધ્વનિ ઉર્જા હવામાં આગળ વધે છે. હવાના કણ પોતાની જગ્યા પર જ આગળ પાછળ થાય છે. તે માત્ર માધ્યમ છે. તો સમજ્યા કે શું થાય છે આપણી ચારે બાજુ? ધ્વનિ ઉર્જા હવામાં વિક્ષોભ પેદા કરે છે, હવાના કણોને કંપિત કરે છે. કણોનું કંપન તે દિશામાં જે દિશામાં ધ્વનિ આગળ વધે છે. સ્લિંકીની સાથે જોઈએ. આ આવ્યો ધક્કો આગળની તરફ, રીંગોનું કંપન પણ આગળ અને આ ધ્વનિ ચાલી આગળ. કંપન એ જ દિશામાં આગળ પાછળ. એટલા માટે ધ્વનિ તરંગ સંગત તરંગો છે, લોંગિટ્યુડિનલ. બંને શબ્દો થોડા અઘરા છે. બંનેનો અર્થ એક જ છે, લંબાઈની દિશામાં. તો જોઈએ ધ્વનિ તરંગ ફરી એક વખત. કંપિત વસ્તુ હવાને આગળ પાછળ ધક્કો મારે છે. આ ધક્કાથી હવામાં વધારે દબાણ સંઘનન અને ઓછા દબાણ વિઘનનની શૃંખલા બને છે. એટલા માટે ધ્વનિ દબાણના તફાવતથી બનેલ તરંગ છે. ધ્વનિ તરંગ સંગત તરંગો છે, લોંગિટ્યુડિનલ વેવ, કેમ કે હવાના કણોનું કંપન એ જ દિશામાં જેમાં ધ્વનિ આગળ વધે છે. હવે તમે જાતે જ વિચારો કે સ્ટ્રોમાં જો ચાંચ ન કાપી હોત તો શું સીટી વાગી હોત?
વસ્તુ જ્યારે કરે છે કંપન, બને છે ત્યારે ધ્વનિ તરંગ. આગળ પાછળ આગળ પાછળ ધક્કો મારી ચાલે છે તરંગ. વધે ઘટે છે દબાણ જ્યારે થાય છે કંપન આગળ પાછળ. સંઘનન અને ત્યારબાદ વિઘનન, ફરીથી સંઘનન અને ત્યારબાદ વિઘનન. દબાણનો એ તફાવત બનાવે છે તરંગ. કાન સુધી પહોંચે અને ધ્વનિ સંભળાવે.